આપ લોકોના ધનભાગ્ય છે કે આ કલયુગનો પ્રભાવ આજે ઘરે બેઠા અથવા ગમે ત્યાં આપણે હરતા ફરતા હોઈએ, ગાડી ચલાવતા હોય, ગમે ત્યાં પણ સત્સંગ આપણે સાંભળી શકીએ છીએ. એ આ કલયુગનો પ્રભાવ છે. પહેલા એક સમય એવો હતો કે જે સ્પેશિયલ સમય કાઢવો પડતો હતો, જ્યાં ઋષિમુનિઓ, સંતો એકાંતમાં રહેતા હતા ભજન સાધના કરવા માટે. અને આજ માનવ પાસે સમય નથી તો સંતો સામેથી આવી અને માનવને જગાડવા માટે પ્રયત્ન કરે છે. સારામાં સારું એવું કલયુગ છે, પણ છતાં લોકોને જેને કરવું નથી, ઓલું કહેવત છે ને, નાતન ન જાણે આંગણ ટેડા, એમ આ પરિસ્થિતિ માણસની છે કે નાચવું ન હોય એટલે કે આંગણું વાંકું છે, એમ કરવું ન હોય, મેળવવું ન હોય એટલે બાનું કાઢે, કલયુગ છે. કલયુગ બહુ સારામાં સારું યુગ છે. ભગવાન કૃષ્ણ અર્જુન એમ કે હે અર્જુન, જે તું જોઈ રહ્યો છે એ તો મારું પાંચ તત્વનું શરીર છે, પરંતુ હું આ શરીર નથી, હું જ્યોતિઓનો પણ જ્યોતિ છું. જ્યોતિષામ જ્યોતિ તમસા પ્રમુચ્યતે જ્ઞાનમ જ્ઞાનગમ્યમ હૃદય સર્વત્ર વિશિષ્ટમ. હું જ્યોતિનો પણ જ્યોતિ છું, દરેકના હૃદયમાં છે, જ્ઞાન દ્વારા અનુભવ કરી શકાય છે, આ નેત્રોથી ન કરી શકાય. નત્તુ મામ શક્યસે દ્રષ્ટુ મને સ્વચક્ષુષા દિવ્યમ દદામિ ચક્ષુ પસ્મે યોગમેશ્વરમ. એ અર્જુન, મારા સ્વરૂપના દર્શન આ નેત્રોથી થતા નથી. જે અવિનાશી સ્વરૂપ છે, ફિઝિકલ એ બોડી છે એ તો આપણે આંખોથી જોઈ શકીએ, પણ જે નિર્ગુણ જે પરમાત્માનું સ્વરૂપ છે, પ્રકાશ છે, એ પ્રકાશને આપણે આ આંખોથી જોઈ શકતા નથી. એની માટે ભગવાન કૃષ્ણ કહે છે કે હે અર્જુન, હું તને દિવ્ય નેત્ર આપું છું, જેના વડે તું મારા અવિનાશી યોગને તું જો. અર્જુનને કૃષ્ણ ભગવાન જેવા ગુરુ આચાર્ય મળ્યા, આપણે એવા ગુરુ આચાર્ય મળે તો આપણે એ જ્ઞાનને પ્રાપ્ત કરી શકીએ. અને ભગવાન કૃષ્ણે એમ કીધું, હે અર્જુન, કોઈ સમય એવો નહીં હતો હું, તું અને પ્રજા ન હતી, અને કોઈ સમય એવો પણ નહીં આવે કે હું, તું અને પ્રજા નહીં હોઈએ. એટલે જ્ઞાન અને જ્ઞાની એ કોઈ દિવસ સૃષ્ટિ ખાલી રહેતી નથી, પરંતુ એને જાણવા વાળો જિજ્ઞાસુ કોઈક પ્રકટ હોય છે. તો આજે કલિકાલની અંદર એ જ્ઞાન પ્રગટ આજે પણ સંભવ છે. એટલે કીધું કલયુગ સમજુગણ આર નહીં, જો નર કર વિશ્વાસ, ગાય નામ ગુણ ગણ વિમલ ભવતરે બિની પ્રયાસ. કલયુગ જેવો એક પણ યુગ નથી, સારામાં સારો યુગ કલયુગ છે.
જો ભવસાગર તરવા માંગે, જો મુક્તિ મેળવવા માંગે તો સારામાં સારો યુગ કલયુગ છે. કેમ કે આપણા નિજ સ્વરૂપને ઓળખ્યા વગર આપણે પરમ ગતિને પ્રાપ્ત ન કરી શકીએ. અને ગીતાનો ઘણા એમ કહેતા પંદરમો અધ્યાય વાંચો તો મોક્ષ મળી જાય. તો પંદરમા અધ્યાયમાં એવું શું છે? તો પંદરમા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં એમ કીધું અર્જુનને કૃષ્ણ ભગવાને કે ન તદ્ભાસ્તે ન સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા નિવર્તન્તે તદ્ધામમ પરમમ. એ અર્જુન, જ્યાં સૂર્ય, ચંદ્ર, અગ્નિનો પ્રકાશ નથી, જે સ્વયં પ્રકાશ છે એ મારું પરમધામ છે. અહીંયા પરમધામની ચર્ચા છે અને એ પરમધામ આપણી અંદર છે. રામાયણમાં કીધું, પરમ પ્રકાશ રૂપ દિન રાતી, નહીં ચાહીએ કછુ દિયા ઘૃત બાતી. પરમ પ્રકાશ રૂપ ભગવાના, નહીં તા પુનિ વિજ્ઞાન બિહાના. એ પરમ પ્રકાશ પરમાત્મા સર્વવ્યાપક છે, પરંતુ એને ન જાણવા કારણે માનવ દુઃખી છે. એ પણ રામાયણમાં કીધું, અસ પ્રભુ હૃદય અસત અવિકારી, સકલ જીવ દિન દીન દુખારી. આજે માનવ એને ન જાણવા જાણવાને કારણે દીન અને દુઃખી છે. એ પરમ પ્રકાશ અસ પ્રભુ હૃદય અછત અવિકારી, સકલ જીવ જગત દીન દુખારી, એ હૃદયમાં છે, પરંતુ એને ન જાણવાને કારણે દીન અને દુઃખી છે. તો આ કલયુગની અંદર આટલું સુગમ છે કે આપણી પાસે અત્યારે સમય બહુ સમય છે, જે ઓછા સમયમાં આપણે એટલું કમાઈ શકીએ છીએ, જે કમાય છે એટલું એટલે ભોગવી નથી શકતા. આટલી ભગવાને આપણને સુવિધાઓ અને સંપત્તિ આપી છે, આપણે ધારે તે કરી શકીએ. પણ આજે માનવની ધારણા ખોટી થઈ ગઈ છે. આજે માનવ નાસીપાસ થઈ ગયો છે, એને પ્રબળ ઈચ્છા નથી થતી. જેમ અર્જુન એક રથના પાછળ બેસી ગયો અને પ્રભુને પ્રાર્થના કરે છે કે હું નહીં કરી શકું, મારાથી કાંઈ નહીં થાય, હું કર્મ નહીં કરું, હું યુદ્ધ નહીં કરું, આવી રીતે નાદારી કરીને બેસી ગયા. પણ ભગવાન કૃષ્ણ એને કર્મયોગનો પાઠ ભણાવ્યો, એને આધ્યાત્મ જ્ઞાન દાવી, એને દિવ્ય દ્રષ્ટિ આપી, એને પોતાનું વિશ્વરૂપ દેખાડ્યું, વિશ્વ સ્વરૂપના દર્શન કરાવ્યા, અંદર જ્ઞાન પ્રાપ્ત કર્યું. અને ત્યારે એ કર્મ કરવા તૈયાર થાય. એનું કર્તવ્ય કર્મ કે ક્ષત્રિયનો ધર્મ છે અધર્મની સામે લડવો, અનીતિની સામે લડવો, એ ક્ષત્રિયનો ધર્મ છે. પણ અર્જુન પોતાનો કર્તવ્ય ધર્મ ભૂલી ગયેલો અને આધ્યાત્મિક ધર્મ જે પોતાના નિજ સ્વરૂપને પણ ભૂલેલો હતો. અને કૃષ્ણ ભગવાને એની સત્સંગ સંભળાવી, સદવિચારો આપી, જ્ઞાન ઉપર બળ આપી, એની એવું અર્જુન ઊભો થા, જાગૃત થા, તારી અંદર અગાધ શક્તિ છે, તું ધારે તે પ્રાપ્ત કરી શકે, અને તું અત્યારે નાસીપાસ થઈ ગયો, માટે આ તને શોભતું નથી, માટે ઊભો થા, હું તને જ્ઞાન કરાવું. કારણ કે તું કોઈના અવગુણ જોતો નથી, તારામાં કોઈ દુર્ભાવના નથી, તું તારી અંદર સદભાવના છે, એટલા માટે હું તને જ્ઞાન આપું છું. તો આ એ જ્ઞાન મેળવવા માટે આપણે પણ અધિકારી છીએ. ક્યારે મેળવવાના? આછે દિન પાછે ગયા હરી સે કિયા ન હેત, ફિર પછતા ક્યાં હોતે જબ ચીડિયા ચુગ ગઈ ખેત. જ્યાં સુધી જ્ઞાન પ્રકાશ ન થાય ત્યાં સુધી આપણે કોઈ પણ કાંઈ કરી શકીએ નહીં. એ કારણ કે અંધારું હોય, અંધારામાં આપણે અથડાઈએ, અંધારામાં કાંઈ સૂઝે નહીં, ખાડો છે, ટેકરો છે કે સામે દિવાલ છે, કાંઈ ખબર ન પડે. પણ પ્રકાશ થાય એટલે તરત જેવું છે તેવું જણાય. એમ જ્યારે હૃદયમાં જ્ઞાન પ્રકાશ થાય ત્યારે આપણા સદગ્રંથોમાં મહાપુરુષોએ શું જ્ઞાન આપ્યું, શું અનુભૂતિ પ્રાપ્ત કરી, અને તમામ ગ્રંથોના અંદર એક જે આપણી અંદર જ્ઞાન છુપાયેલું છે એ જ્ઞાનનો ભેદ પ્રત્યક્ષ થઈ જાય. જ્ઞાન અંજન સદગુરુ દિયા, અજ્ઞાન અંધેરે વિનાશ, હરિ કૃપા તે સંત ભેટિયા, નાનક મન પ્રકાશ. એ માનવ એ જ્ઞાન પ્રકાશ કરવા માટે સદગુરુની જરૂર પડે છે. જ્ઞાન અંજન સદગુરુ દિયા, એ અંજન કોણ આપે? વિધિ કોણ આપે? દ્રષ્ટિ કોણ આપે? સાધના કરવાનો માર્ગ કોણ આપે? સદગુરુ આપે. હર જગહ મૌજૂદ હૈ, લેકિન નજર આતા નહીં, યોગ સાધન કે બિના કોઈ ઉસે પાતા નહીં. હર જગહ મોજૂદ છે, પરંતુ યોગ વિધિ જાણ્યા વગર, યોગ યુક્તિ જાણ્યા વગર આપણે એને પામી શકતા નથી. તો આપણે આજે આ સમયની અંદર આપણે જ્ઞાન મેળવવાનું છે. આપણે પૂછ મળશે ક્યારે? માંગો તો મળે, માંગ્યા વગર તો માયનીથી પુરુષથી. છોકરું રડે તો એને એને ખવડાવે છે, છોકરું રડે તો એને માં દૂધ પીવડાવે છે, પણ છોકરું રડે જ નહીં તો એની માને એમ કે હવે તો સારું છે, શાંતિ, શું ઊંઘે છે, રમે છે, પણ રડે છે એટલે તરત એને દૂધ પીવડાવે છે, એને ખવડાવે છે. એમ જ્યારે આપણે માંગણી કરીએ, માંગી માંગણી કરીએ તો જ્ઞાન મળે, તમે પૂછો તો જવાબ મળે. અઢાર અધ્યાય થયા ક્યારે અર્જુને પ્રશ્ન કર્યા. અર્જુન જો પ્રશ્ન ન કરતા તો એ ગીતા ન બનતી. એ ગીતા બનાવી એ આપણા જીવન ઉપર બનાવી, આપણા જીવનને અનુલક્ષીને અર્જુનના જેવા પ્રશ્નો હતા એવા પ્રશ્નો આપણા જીવનના પણ છે. કારણ કે જ્ઞાન એ અનિવાર્ય છે. એટલે તો કબીર સાહેબ કહે છે, જો તલમાઈ તેલ હૈ, જો ચકમક મેં આગ, તેરા સાય તુજ મેં હૈ, જાગ શકે તો જાગ. તારો સહાય તારી અંદર છે, એ માનવ જાગી શકે તો જાગ. તો આજે એ જાગવાનો અવસર મળે છે. અને સંતો એમ કે જાગજો જાગજો, સુતા સૌ જાગજો, સંતો વગાડે ઢોલ જાગજો. આ તો માઇક વગાડીને જગાડવામાં આવે. આજ તો તમને આજે યુટ્યુબના માધ્યમથી જગાડવામાં આવે છે. તો આજે તમારા તો સદભાગ્ય છે. એક જમાનો એવો હતો કે ઝાડી જંગલમાં આવા હિંસક પ્રાણીઓને વચ્ચે પગે ચાલીને સંતોને જ્યાં મઠ હતા, આશ્રમો હતા, ત્યાં જવું પડતું હતું અને સત્સંગ સાંભળવા મળતો હતો અને જ્ઞાન મળતું હતું. અને આજ કલિકાલની અંદર કોઈ પરિશ્રમ નથી. આજે વગર પરિશ્રમે આપણે મેળવી શકીએ છીએ, પણ કેવલ જરૂર શું છે? જિજ્ઞાસા. જરૂર છે આપણી તમન્ના કે મારે જ્ઞાન મેળવવું છે, મારે મારી મારા સ્વરૂપને ઓળખવું છે, મારે આત્માના દર્શન કરવા છે. અને નરસિંહ મહેતાએ જ કીધું કે જ્યાં લગી આત્મતત્વ ચીનો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી, મનુષ્ય દેહ તારો એમ એળે ગયો, માવઠાની જેમ વૃષ્ટિ ઉઠી. નરસિંહ મહેતાએ એટલી સરસ વાત કરી કે જ્યાં સુધી તમે આત્મા સ્વરૂપને ન ઓળખ્યો, ન જાણ્યો, ત્યાં સુધી તમારી બધી સાધ તમામ સાધનાઓ તમારી બધી વ્યર્થ છે. આજે માનોને એમ કે તમે જે કરો છો એ બધું વ્યર્થ છે, તો એમને ખોટું લાગે ને. પણ નરસિંહ મહેતાએ કીધું કે તમે કરી રહ્યા છો એનું ફળ તો મળે. એમ તો તમે જો હરેકમાં ફળ મળે. જ્ઞાનનું ફળ મોક્ષ. જ્ઞાન એટલે જાણવું, જ્ઞાન એટલે સમજવું. જ્ઞાન દ્રષ્ટિ વગર, સમજણ વગર અનુભવ વગર આપણું અજ્ઞાન દૂર થાય નહીં અને આપણે જ્યાં ત્યાં અથડાઈએ. એટલે તો તમે જુઓ, એક જૂના જમાનામાં એક ખેડૂત ભાઈ હતા, એ ખેતી કરી રહ્યા હતા, ખેડતા હતા અને ખેડતા ખેડતા એને અરીસો મળ્યો. ખેડતા ખેડતા એક આભલું મળ્યું. હવે એને આભલું કોઈ જોયેલું નહીં, એટલે જેને આમ જોયું તો એનો પ્રતિબિંબ દેખાણો. એટલે એને એમ થયું કે ઓ, આ તમારા દાદા મળી ગયા. એટલે એ બધા ખેડવાનો જે તો સામાન એ બધું એક હંકેલી મૂકી અને બળદને એની ગમાણે બાંધી અને ઘરે ગયા. ઘરે ગયા અને સાફસૂફ કરી અને દર્શન કરી અને પટારો મૂકી દીધો. હવે રોજ રોજ નિયમ થઈ ગયો કે દાદાના દર્શન કરી અને પછી જ મતલબ કે બહાર નીકળવું. એટલે રોજ પટારો હવારે ખોલે અને પછી એનો કાચ સામું જોવે અને પોતાનો પ્રતિબિંબ દેખાય, એને ખબર નહીં એને કે મારા દાદા છે. હવે આવું રોજ કરી અને પટારો તાળું મારી દીધું. પેલા તાળું નહોતું મારતા, પણ આજે પછી તાળું મારવા માંડ્યા. તો એની ધર્મ પત્ની એમ કહેવા લાગી કે તમે પહેલા તો આવું કરતા નહીં, આમાં કેમ તાળું મારો છો, શું છે આમાં? તારે કે તારે ન જોવાય, એ સસરા કહેવાય, તારે મોઢું ન જોવાય, એમ કરીને એને ટાળી દેતા. હવે બહેનોને શંકાશીલ સ્વભાવ હોય કે જરૂર કંઈક ડાળમાં કાળું છે એટલે જ છુપાવે છે. બહેનોમાં શંકા વધારે થાય, એટલે એને કે જરૂર ડાળમાં કાળું છે એટલે જ આ તાળું મારી જાય. તો કે તમે હવે મને દેખાડો, તો ના તારે ન જોવાય, એમ ટાળતા રહ્યા. એક દિવસ ઉતાવળમાં તાળું મારવાનું ભૂલી ગયા અને પટારો ખુલ્લો રહી ગયો. હવે એ બેને પટારો ખોલી અને એ અરીસો જે કાચ હતો એને સામે જોયું, એને જોયું એટલે તો એનું પ્રતિબિંબ પ્રતિબિંબ દેખાણો. એટલે કે હા, આ બીજીને લાવ્યો છે, એટલે મતલબ કે મને કહેતા આનો બોલો તારે ન જોવાય, આ બીજીને લાવ્યો છે. હવે એ તો બેન તો રિહાઈ ગયા અને પોટલું બાંધીને પિયર ભણી ચાલ્યા. હવે આ ભાઈ તો ખેતરે ગયેલા, આવ્યા તો ઘરે મતલબ કે બંધ હતું, ઘરે હતા નહીં. તો હવે પણ એને ખબર હોય કે રિહાઈ જાય ક્યાં, જાય તો બોલે એના એના પિયરમાં જાય. એટલે આ ભાઈ ઘરેથી નીકળ્યા અને એને સાસરે ગયા. અને આ બેને ત્યાં પેલા પહોંચી ગયેલા. એટલે કે એની માં પૂછવા લાગી કે બેટા કેમ આવી, શું વાંધો પડ્યો, તારા મતલબ જમાયા માર્યો, ગાળો દીધી, કેમ કેમ તું આવી ગઈ? તારે કે ગાળો દીધી સહન કરી લઉં, મારે તો સહન કરી લઉં, પણ આ તો જો ને બીજી લાવો, હું કેમ સહન કરું? તો કે ક્યાં છે દેખાડે મને. તો એને અરીસો લાવીને એને દેખાડ્યો કે જો આ લીધો બીજી લાવ્યા. તો ડોશીમાં કોઈ અરીસો જોયેલો નહીં, એટલે એને થયું હો હો આ તો લાવેલા ને ડોશી લાવ્યા કે.
અરે આ એને પોતાનું પ્રતિબિંબ દેખાણું, અહીંયા હતો શું અરીસાની ખબર કોઈને મળે નહીં, અને પોતાનું પ્રતિબિંબ દેખાણે એટલે એ પોતે એમ ના કે આ આ છે. એટલે આમ જડી ઝઘડી રહ્યા હતા, ત્યાં જમાઈ પહોંચી ગયા અને કીધું કે નહીં, ઓલા કહેતા મારા દાદાનો, મારા દાદા કેમ ગયા? તો કે ના, ખોટું બોલે છે, આ બીજી કોઈ લાવવા છે. ત્યાં ડોશીમાં બોલ્યા, એની સાસુ બોલ્યા કે લાવી તો લાવવા લાવવા, તું ડોશી લાવો કે. એ ઝઘડી રહ્યા હતા. ત્યાં એક સજ્જન પુરુષ નીકળ્યા ઓર નીકળ્યા અને જ્યારે કહે છે કેમ લડો છો, શું છે? ત્યારે કે જોવો ને કે આ મતલબ કે આ મારા દાદા છે, આ દાદાને મતલબ લઈ ગયા છે. તો કે ક્યાં છે? અરે કે ના ના, દાદા નથી, એ તો બીજી છે. તો ઓલે કે એ બીજી નથી, એ તો કહે કે તો ડોશી લાવો છે, કે આ મારો જમાઈ કેવો બોલે છે. આ ઝઘડી રહ્યા હતા. તો કે તમે બતાવો તો ખરા. તો એને દીધો હાથમાં અરીસો હતો, કાચ હતો, એટલે કાચને જોઈ અને પછી જે સજ્જન પુરુષ હતા એને સમજાવો કે ભાઈ આ કોઈ દાદા નથી, આ કોઈ બેન નથી, આ કોઈ ડોશી નથી, પણ પોતે પોતાનું પ્રતિબિંબ દેખાય, આ અરસો કહેવાય. ત્યારે એને ભ્રમ ગયો, આને અરીસો કહેવાય, અરીસાનું જ્ઞાન થયું. જ્યાં સુધી જીવને પોતાના નિજ સ્વરૂપનું જ્ઞાન ન થાય, નિજ તત્વનું જ્ઞાન ન થાય, પોતાના વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન ન થાય, ત્યાં સુધી માનવ આ મારો ધર્મ મોટો, આ મારો ધર્મ મોટો, મારો ધર્મ મોટો, મારા ભગવાન મોટા, મારા ગુરુ મોટા, મારા ફલાણા મોટા, એ બધું ક્યાં સુધી ચાલે? જ્યાં સુધી જ્ઞાન પ્રકાશ ન થાય ત્યાં સુધી. કારણ કે જ્ઞાન એ સદગુરુ આપે, સદગુરુ દ્રષ્ટિ ખોલે અને અંતરનો ભેદ બતાવે ત્યારે એને ભ્રમ જાય. તો આજ કલિકાલની અંદર આજે ગુરુ મહારાજજી માનવ સમાજને એ જ્ઞાન આપવા માટે અત્યારે પ્રયાસ કરી રહ્યા છે. હે માનવ, તું તારો તન દેખ તપાસી, આરે કાયામાં કેદાર મથુરો ને કાશી, તું તારો તન દેખ તપાસી. અરે તારી કાયામાં કોણ બોલે છે, કોણ બોલે છે ને કોણ ડોલે છે? અરે તારી કાયામાં કોણ બોલે છે, તારી કાયામાં કોણ બોલે છે? એ માનવ, એને તું જાણ, એને તું ઓળખ, એને પરખ. એ એને એ જ્ઞાન મેળવવા માટે ઈશ્વરે આપણને આવી સુંદર તક આપી, અવસર આપ્યો છે. તો આ આ કલિકાલ સારામાં સારો યુગ છે કે તમે પોતે પોતાના નિજ સ્વરૂપને ઓળખીને તમે ભ્રાંતિમાંથી બહાર નીકળી શકો છો અને પરમ સ્વરૂપને ઓળખીને તમે આ જન્મ અને આગલો જન્મ બે સુધારી શકો છો. એ તાકાત એ માનવ તારી અંદર છે. અને આ જન્મમાં જો તે નો ઈશ્વર સાથે નાતો જોડ્યો, આત્મા સાથે નાતો ન જોડ્યો, તો પછી કે છે અબ ના બની તો ફિર ના બનેગી, નરતન દેહી તુજે ફિર ના મિલેગી, અબ ના બની તો ભજન કિયા નહીં સત્સંગ આયા, હીરા જન્મ તુને यूं ही ગવાયા, જનની તેરી તુજે ફિર ના જનેગી, અબ ના બની તો ફિર ના બનેગી, નરતન દેહી તુજે ફિર ના બનેગી, અબ ના બની તો તેરી જવાની ભરમ ભુલાની, ગુરુ પિતુ માતા કી બાત ન માની, નૈયા કહો કેસે પાર લગેગી, અબ ના બની તો ફિર ના બનેગી, નરતન દેહી તુજે ફિર ના મિલેગી, અબ ના બની તો. હે માનવ, આ જીવનમાં જો તારો નિજ સ્વરૂપને ન ઓળખ્યું, એમાં તારો સંબંધ ન બંધાણો, પરમાત્મા સાથે આત્મા સાથે નાતો ન જોડાણો, તો બીજા જન્મમાં નહીં બને. આ જન્મ મળ્યો છે તને, મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને માંડ મળ્યો, શું કામ? પરમાત્માનું ધ્યાન કરવા માટે. પણ સંતો કહે છે ને, ધ્યાન કા વાદા કરકે સુજન તુને ધ્યાન લગાના છોડ દિયા. તે વચન આપેલું એ પરમાત્મા હું તારું ધ્યાન કરીશ, પણ આજે આપણે ધ્યાનને ભૂલી ગયા છે. હવે કુંવારી કન્યાની કહે કે બેટા તું તારા પતિનું ધ્યાન કર, કેવી રીતે કરે? પતિ જ નથી, સંબંધ જ જોડાણો, હજુ જોયા જ નથી, તો એની કલ્પના કેવી રીતે કરી શકે? એમ ઈશ્વર જોયા જ નથી, ઈશ્વરનું સ્વરૂપ જાણ્યું જ નથી, આત્મા સ્વરૂપને ઓળખ્યું જ નથી, તો બતાવો, જે જોયું જોયું જ ન હોય તો ધ્યાન કેવી રીતે કરી શકે? એના દર્શન કેવી રીતે કરી શકે? એનું વર્ણન કેવી રીતે કરી શકે? આ સંતોએ, ભક્તોએ, જ્ઞાનીઓએ પોતાના સદગુરુના માધ્યમથી દિવ્ય દ્રષ્ટિ મળે, એને જ્ઞાન દ્રષ્ટિ મળે, એને ધ્યાન કરવાની વિધિ મળે, એની યુક્તિ મળે અને પોતાના નિજ સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કર્યું અને જ્ઞાન મેળવી અને પછી ધ્યાન કર્યું અને ધ્યાનમાં પોતાનો નિજ સ્વરૂપ ઓળખ્યું, નિજ અનુભવ કર્યો. આજ અને એ અનુભવ મેળવવા માટે આપ લોકોને કહેવામાં આવે છે કે તમે એ તમે તમારી શક્તિને ઓળખો, તમારી આત્મ શક્તિને ઓળખો, આત્મ સ્વરૂપને ઓળખો. હજુ ઓળખશો નહીં તો તમે ઝઘડતા રહેજો. જેમ પેલા બેનની જેમ રિયાન વીએ ગયા, કેમ કે એને હરીશાની ખબર નહોતી, ભાઈને હરીશાની ખબર નહોતી, એને હાહુને હરીશાની ખબર નહોતી, આપસમાં ઝઘડી રહ્યા હતા. એ જ્યાં સુધી પોતાના નિજ સ્વરૂપનું જ્ઞાન ન થાય, આત્મ સ્વરૂપનું જ્ઞાન ન થાય, ત્યાં સુધી માણસની અંદર મતભેદ રહેવાના અને સમાજ ઝઘડતો જ રહેવાનો. ધર્મના નામે ઝઘડી રહ્યો છે એનું કારણ કારણ કે જ્ઞાન નથી. એટલે કીધું કે નાના પંથ જગત મેં નિજ નિજ ગુણ ગાવે, સબકા સાર બતાકર ગુરુ માર્ગ લાવે. સદગુરુ બધાનો સાર બતાવે. ગુરુ અલગ નથી કરતા, ગુરુ એક કરે છે. અલગ અલગ જે વિભાગોમાં વેચાયેલો છે, અલગ અલગ ધર્મ બાબતમાં કન્ફ્યુઝ છે, એને જ્ઞાન આપીને, દિવ્ય દ્રષ્ટિ આપીને એને ભ્રાંતિને દૂર કરે છે. જેમ આપણે આંખે મોતિયો આવી ગયો હોય પણ અંધના અંધવાથી મોતિયો દૂર થાય તો ઓટોમેટિક આપણે જેવું છે તેવું દેખાય, જગત જેવું છે તેવું દેખાય અને જગદીશ એ પરમાત્મા એ આત્મા જેવી છે તેવી જણાય. પણ ક્યારે? જો આપણો અજ્ઞાનનો અંધકાર દૂર થાય, અજ્ઞાનનું આવરણ દૂર થાય તો માનવ કાંઈક કરી શકે. હવે આપણે એની માટે આજે તમને જગાડવા માટે આજે અમે તમને પ્રયાસ કરી રહ્યા છે. એટલે આ સમય છે, આ સમય નીકળી ગયા પછી તમે કાંઈ કરી શકવાના નથી. આશે દિન પાસે ગયા, હરિ સે કિયા ન હેત, ફિર પછતા ક્યા હોતા હૈ જબ ચીડિયા ચુગ ગઈ ખેત. પછી કઈ નહીં કરી શકો. અત્યારે સમય છે, અત્યારે તમે જીવિત છો, અત્યારે તમે મૃત્યુ નથી, તમે મરેલા નથી, જીવતા છો. હજુ જ્ઞાન મેળવીને તમારું જીવન મહાન બનાવી શકો છો. તમે પણ અર્જુનની ભાંતિ મહાન બની શકો, તમે ધ્રુવ અને પ્રહલાદની ભાંતિ, મીરાની ભાંતિ મહાન બની શકો છો. આપણી જેવું જ પાંચ તત્વોનું શરીર હતું, પણ ફરક ક્યાં છે? ફરક એટલો છે કે આપણને જિજ્ઞાસા નથી, જ્ઞાન મેળવવાની જિજ્ઞાસા નથી, એ આપણી કમી છે. તો એ કમીને દૂર કરવા માટે આ સત્સંગ પાયો છે. એટલે હું કહું છું, તમે માનવ ઉત્થાન સેવા સમિતિ સંસ્થા એ એનું હરેક જિલ્લાઓમાં, તાલુકામાં શાખાઓ છે, ભક્તો સંતો રહે છે, તમે એને સંપર્ક કરી એની પાસે માર્ગદર્શન મેળવો, એ જ્ઞાન તમને મળશે, મળી શકે. અમે પણ એમ કહેતા કે એ જ્ઞાન આત્મજ્ઞાન થાય નહીં, એ ભગવાનના સ્વરૂપના દર્શન થાય જ નહીં, એમ અમે પણ કહેતા હતા. પરંતુ અમને અમે માંગણી કરી કે અમે અમને જ્ઞાન આપો, અમને પણ એ આત્માના સ્વરૂપના દર્શન કરાવો, ધ્યાનનું જ્ઞાન કરાવો. અમે માંગ્યું એટલે અમને જ્ઞાન મળ્યું. તમને પણ જ્ઞાન મળશે. આ માનવ ઉત્થાન સેવા સમિતિ એ જ્ઞાન દેવા માટે જ પ્રચાર કરે છે. આશ્રમ એટલા માટે બનાવ્યા કે તમે આવો અને તમારા વિચારને મહાન બનાવો. તમે સત્સંગ સાંભળીને તમારું જે મનોબળ નબળા પડી ગયા છે એ મનોબળને જાગૃત કરવા માટે પધારો. એ અમારો સંદેશ છે, એ અમારો આહવાન છે. તો આપ લોકોને મારે એ જ કહેવાનું રહ્યું કે તમે બધા સમજદાર છો, બુદ્ધિમાન છો, ભણેલા ગણેલા છો, અમારી કરતા તમે ભણેલા છો, બુદ્ધિમાન છો, તમે ધારે તે પ્રાપ્ત કરી શકો. અને આપ લોકો જો ન સમજાય, આ જ્ઞાનની વાતો ન સમજાય તો આપ લોકો પ્રશ્ન પૂછી અને તમે માર્ગદર્શન મેળવી શકો છો. તમે પ્રશ્ન પૂછવાનો અધિકાર છે. કોઈ સંતો સાધુ એમ કહેતા હોય કે તમારે ન પૂછાય, ખાલી સાંભળાય, તો એવું નહીં. પૂછો, જીન ઢૂંઢા તીન પાઈયા ગયે પાણી પેટ, મેં બડું ડૂબન ડરે રહી કિનારે બેઠ. શોધે એને મળે તો અવશ્ય આપ મેળવી શકો છો. અને આવો અમારા આશ્રમમાં છે, તમને જરૂર જ્ઞાન મળશે અને સત્સંગ સાંભળી તમારા જીવનને ધન્ય બનાવો. હરિઓમ તત્સત. પ્રેમથી બોલે સદગુરુદેવ મહારાજ કી જય.